નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના રણજીતપુરા હાઈસ્કૂલના લંપટ શિક્ષક પ્રશાંત વિઠ્ઠલ પટેલ, રહેવાસી રણજીતપુરા કંપાએ શાળાની જ વિદ્યાર્થિનીની છેડતી કરી હતી, જેના પગલે વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ અંગે વિદ્યાર્થિનીની છેડતીના ગુનામાં વીરપુર પોલીસે ગુનો નોંધી શિક્ષક પ્રશાંત પટેલની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ પોક્સો કેસમાં mahisagar જિલ્લા એડિશનલ સેશન જજ સાહેબની કોર્ટમાં આરોપી પ્રશાંત પટેલે ભારતીય નાગરિક સંહિતાની કલમ ચારસો ત્યાસી મુજબ જામીન અરજી દાખલ કરી હતી. આ અરજીને સરકારી વકીલ એસ આર ડામોરની દલીલોને ધ્યાને રાખી તેમજ આરોપી શિક્ષક છે અને ભોગ બનનાર સગીરા તે જ સ્કૂલની વિદ્યાર્થીની છે તે જોતા ગુનાની ગંભીરતા ઓછી આંકી શકાય તેમ નથી. વધુમાં આરોપી વિરુદ્ધ પ્રથમ દર્શનીય પુરાવાઓ છે તેવી નોંધ સાથે એડિશનલ સેશન જજે જામીન અરજી નામંજૂર કરી છે.